અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજકોટ શહેર પોલીસ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલા ઝુંબેશ અંતર્ગત આજે રૈયાધાર અને આસપાસના વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હત્યા, ધાડ, લૂંટ અને ઘરફોડ ચોરી જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા 37 ગુનેગારો દ્વારા ગેરકાયદે રીતે ખડકાવવામાં આવેલ 65 મિલકતો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં અંદાજે 6.52 કરોડની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી હતી અને 82.70 લાખનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું. ડીસીપી જગદીશ બાંગરવા અને એસીપી રાધિકા પાયરાયની આગેવાની હેઠળ 3 પીઆઈ સહિત 7 પોલીસ સ્ટેશનના 116 પોલીસ કર્મચારીઓના વિશાળ કાફલાએ વહેલી સવારે 6 વાગે રૈયા ગામ, રૈયાધાર અને પરશુરામ ચોકડી જેવા વિસ્તારોમાં ત્રાટકી હતી અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમને સાથે રાખીને ડિમોલિશનની કામગીરી શરૂ કરી હતી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.